ઘોડાપુરે શહેરી વિસ્તાર ઉપરાંત નદીકાંઠાના ગામોમાં વિનાશ વેર્યો છે. પૂર્ણાકાંઠા વિસ્તારમાં આવેલી વાડીઓમાં કેળ, ચીકુ, આંબા અને શાકભાજીના પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. અંદાજે 100 વીઘાના ખેતરોમાં પૂરના પાણી ભરાતા જ શેરડી, કેળા, કેરીના બાગાયતી પાકને અંદાજે 80% નુકસાન થયું છે, જ્યારે શાકભાજીનો પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. બીજી તરફ ખેડૂતો સરકાર સર્વે કર્યા બાદ યોગ્ય વળતર આપે તે માંગ કરી રહ્યા છે.
હવે પૂર પછી ઘણી તકલીફ છે, કારણ કે વધારે પડતું આ વખતે નુકસાન છે, એટલે તકલીફ વધારે છે અને દરેક પાકમાં આ વખતે નુકસાન થયું છે.
હું શેરડી અને કેળની ખેતી કરીએ છીએ અને આ વખતે જે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જે પૂર આવ્યું છે, તો એને કારણે કેળની અંદર અને શેરડીની અંદર લગભગ 70થી 80% નુકસાન થયું છે. અને ઘણી ખેતી એવી છે કે હજુ વાવેતર કર્યું હતું અને કેળની અંદર લગભગ એક ખેડૂતે એક પીલા પાછળ 20થી 25 રૂપિયાનો ખર્ચો કરીને એને ઉધારવાનો પ્રયત્ન કર્યો જ હતો, તો એવા ખેતરો પણ પાણીમાં ડૂબી ગયા હતા અને ટોટલી હજુ પાક થવા પહેલાં એ નુકસાન છે.
આપણે જે Navsari તાલુકામાં 25-26 તારીખે જે વરસાદ થયો છે, એમાં આપણે મુખ્ય જે બાગાયતી પાકોમાં જે નુકસાન થયું છે એના માટે આપણે ખેતીવાડી અને બાગાયત વિભાગ તરફથી કુલ 6 ટીમો સર્વે કરી રહી છે અને એમાં જે બાગાયતી પાકો મૂળ <clears throat> મુખ્યત્વે આપણા કેળ, આંબા પાક અને શાકભાજી, આમાં જે નુકસાની છે એના પ્રાઇમરી સર્વે ચાલી રહ્યો છે અને આ <clears throat> સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Navsari ની.